અતુલભાઈ, આજથી શહેર પ્રમુખ તરીકેનો ચાર્જ આપના શિરે, શું જવાબદારીઓ અને આગામી સ્ટેન્ડ શું રહેશે?
ખરેખર ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રમુખનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને હું એક નાનો કાર્યકર તરીકે મારી જવાબદારી હતી કે વોર્ડ નંબર 3, 2 એની જવાબદારી, પણ પૂરા શહેરની મારી ઉપર જે જવાબદારી મૂકી છે એ બદલ કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનારા દિવસોની અંદર ખાસ કરીને સંગઠન, રાજકોટમાં શહેરનું કોંગ્રેસ કાર્યાલય ઊભું થાય, ઘણા ટાઈમથી કાર્યાલયની મુશ્કેલી છે, એ ટોપ પ્રાયોરિટી મારી ખાસ રહેશે. અને આવનારી લોકસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસનું સારું દેખાવ થાય એ પ્રયત્ન હશે. એના પછી રાજકોટ મહાનગરપાલિકાની પણ કોર્પોરેશનની ચૂંટણી 1.5 વર્ષ પછી છે, એટલે સારી રીતે કોંગ્રેસ ઉભરી આવે એવા મારા પ્રયાસો હશે.
ચૂંટણી નજીક છે, કોંગ્રેસે શું તૈયારી કરી હતી?
ખરેખર હજી તો મારી નિમણૂક આજે જ થઈ છે, હજી તો ચૂંટણીને 1.5 મહિનો ટાઈમ છે, એટલે જેટલું સારું પાર્ટી તરફથી થશે એટલું સારું કરીશું.
ભાજપ કહી રહી છે અબકી બાર 400.
હવે તો એ ભાજપનો પ્રશ્ન છે, અમારી તો સારામાં સારો અમા કોંગ્રેસ પક્ષનો દેખાવ હશે એટલું આપને હું કહું છું.
ખાસ અતુલભાઈ, રાજકોટની અંદર કેવા મુદ્દાઓ લેશો આવનારી ચૂંટણીની અંદર કે લોકોને ફાયદો થાય?
રાજકોટના જે પણ પ્રશ્ન હશે એને ટોપ પ્રાયોરિટીમાં આવશે અને સોલ્વ કરવાના પણ પ્રયત્ન કરીશું.
મુખ્ય મુદ્દો એવા કયા?
મુખ્ય ખાસ કરીને રોડ રસ્તા છે, ડ્રેનેજના પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્ન છે, કોકને જી બિલના પ્રશ્ન છે, પાણીના પ્રશ્ન છે, જેને ગંદા પાણી આવે છે એના પણ પ્રશ્ન સાથે લઈને પૂરા કરીશું.